ફરી એકવાર સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. વાત છે મોરબી જિલ્લાના હળવદની. હળવદ તાલુકાના નવા માલણિયાદ ગામના ખેડૂતોને વર્ષો બાદ જાણે ન્યાય મળ્યો છે. કંડલાથી ગોરખપુર જતી ગેસ પાઇપલાઇન માટે ગામના ખેતરોમાં ખોદકામ કરવામાં આવ્યું હતું, જેને અંદાજે દસથી વધુ વર્ષ વીતી ગયા, પરંતુ કંપનીએ ખેડૂતોને વળતર આપવાની જગ્યાએ હાથ અદ્ધર કરી દીધા હતા. ત્યારે વર્ષોથી ન્યાયની ઝંખના કરતા ખેડૂતોની વહારે સંદેશ ન્યૂઝ આવ્યું અને ખેડૂતોની સમસ્યાનો વિગતે અહેવાલ પ્રસિદ્ધ કર્યો, જેની અસર એવી પડી છે કે આઈઓસીએલ કંપનીના અધિકારીઓ દોડી આવ્યા.
આ આઈઓસીએલ વાળાએ બે હજાર અગિયારની સાલમાં અમારી જમીનમાં પાઇપલાઇન નાખી હતી, તેનું સમારકામ કરી આજ સમારકામ કરી નહોતું આપ્યું. પછી અમે બે વર્ષ લગીને સમારકામ કોઈ કર્યું નહીં. પછી જા અમે બે વર્ષ પડતર જમીન રાખી અને બે વર્ષ પડતર રાખી અને જાતે સમારકામ કર્યું, તો એ સમારકામ અમે જાતે કર્યું તેનું પણ વળતર ના આપ્યું અને અમારી બે વર્ષ જમીન પડી રહી તેનું પણ કોઈ પાકનું વળતર આપ્યું નથી આજની તારીખ લગી.
આ આઈઓસીએલ વાળાએ હજી સુધી વળતર આપ્યું નહોતું અને સંદેશ ન્યૂઝવાળાએ સંદેશે અહેવાલ રજૂ કર્યો તો એ લોકો આવ્યા હતા. પછી જૂના વળતરની વાત જ કરે કે જૂનું જે છે જે હે વળતર એ એ વળતર આપી, અત્યારે જંત્રી મુજબ ભાવ પ્રમાણે અમને વળતર આપે એવી અમે સંદ પંદર વર્ષ જૂનું થઈ ગયું છે અને અમે સંદેશ ન્યૂઝની એવી રજૂઆત કરી કે તમારા અહેવાલથી અમને જે અત્યારના જંત્રી મુજબના ભાવના વળતર અપાવવાની અપેક્ષા રાખી સંદેશ ન્યૂઝ પાસે, અને અમારા સમારકામનું એક વળતર જે કંઈ ખર્ચો થયો એનું વળતર આપી દે એવી અમારી અપીલ છે.
આઈએચબીએલ કંપનીના માણસો બળજબરીથી આ પાઇપલાઇન નાખેલી છે અમારા ખેતરમાં. ત્યારે અમારું ચૌદ વર્ષ જૂનું વળતર રહ્યું, અમે વારંવાર રજૂઆત કરવા છતાં આઈઓસીએલ કંપની કોઈ જવાબ ન દેતી અને આઈએચબીએલ કંપની આઈઓસીએલના પટ્ટામાં જ અત્યારે બળજબરી પાઇપલાઇન નાખી. ત્યારે અમારી વારે સંદેશ ન્યૂઝની
આઈઓસીએલ વાળાએ જે કામ કર્યું એમાં જમીનના પૈસા નથી આપ્યા અને સમારકામ વ્યવસ્થિત નથી કરી આપ્યું, જેમાં અમારી જમીનમાં પાણા નીકળે છે અને એ પાણા એમનામ ખઈમાં ભરી દીધા હતા, તો એ ત્રણ ચાર વર્ષ સુધી એ ખઈ પટ્ટામાં કોઈ મોલ ઉગતો નહોતો. એટલે અમે નવી માટી નાખીને અમારી રીતે કામ કર્યું, તે પછી તો એમાં ફળદાયક જમીન થઈ છે, પણ અમે એના પૈસા માગીએ છીએ તો એ હજી આપતા નથી.